નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આપ સર્વ જોડાઈ ગયા છો પોતાની યુટ્યુબ ચેનલ Shubh Study 09 પર. હા વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ચેનલનું નામ ચેન્જ કરેલ છે અને લોગો પણ ચેન્જ કરેલ છે. આ તમારી એ જ વિદ્યાકુલ ચેનલ છે કે જે તમને Std 11ના અસાઇનમેન્ટના વિડીયો આપતું હતું ને આ જ ચેનલ પર હવે આપણે આગળ IMP પેપર્સ જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે statisticનું most IMP paper જોવાના છે, જે આજરોજ લેવામાં આવ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, તમારા આમાં કેટલા ટકા આવશે તે તમે કોમેન્ટ કરીને મને બતાવજો. તો વિદ્યાર્થી મિત્રો, આ પેપર બધા સ્કૂલ માટે most IMP ગણવામાં આવશે. આથી તો જો તમારું પેપર હજુ બાકી હોય તો તમે આ પેપરને જોઈ તૈયારી કરીને જાઓ તો તમારા માર્ક આવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, ચલો શરૂ કરીએ. નીચે જવાબ આપેલ છે તે તમે જોઈ શકો છો. પહેલામાં ડી આવશે, બીજામાં બી, ત્રીજામાં બી, ચોથામાં બી, પાંચમામાં એ, છઠ્ઠામાં ડી, સાતમામાં સી, આઠમામાં એ, નવમામાં બી, દસમામાં સી. જો વિદ્યાર્થી મિત્રો, આના પછીના આ બધા પ્રશ્નોનું સોલ્યુશન તે આપની અસાઇનમેન્ટ બુકમાંથી જ આ બધા પ્રશ્ન લેવામાં આવ્યા છે. આથી તેમાંથી જ જે સોલ્યુશન છે તે આ પેપરનું સોલ્યુશન ગણવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ most IMP question છે તે તમે નોંધ કરી રાખજો. તમારી સ્કૂલમાં આનાથી પ્રશ્નો પૂછાવાની શક્યતા ઘણી ખરી રહી છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે આ પેપરની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો મારા નંબર પર કોન્ટેક્ટ કરજો. આની પીડીએફ આપને ફ્રીમાં આપવાની છે. આથી તમને જો અત્યાર સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો વહેલામાં વહેલી તકે સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે ને તમારા બધા મિત્રો સાથે આ વિડીયોની લિંકને શેર કરો. ને હજુ આના પછી ગુજરાતીનું most IMP paper લઈને આવવાના છે. આથી વિદ્યાર્થી મિત્રો, તમે અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. ને વિદ્યાર્થી મિત્રો, તમારા કેટલા ગુણ આવશે તે મને નીચે કોમેન્ટ કરીને મોકલી શકો છો. આ આજ રોજ લેવામાં આવેલ પેપર છે, તારીખ 3/10/2025. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે સુધી આવજો.